નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારા ખાસ વિડીયોમાં, જ્યાં અમે તમને જ્યોતિષ શાસ્ત્રના અમૂલ્ય અને અસરકારક ટિપ્સ જણાવીશું, જે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકે. શું તમે અનુભવતા હો કે તમારું નસીબ તમારું સાથ નથી આપતું? શું તમે આર્થિક, પારિવારિક અથવા આરોગ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? તો આજનો આ વિડિયો તમારા માટે ખૂબ ખાસ બનનાર છે. આવો જાણીએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કઈ સરળ રીતોથી તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લઈ આવી શકો. 1. ગ્રહોની શાંતિ માટે ઉપાયો. જો તમારી કુંડળીમાં શનિની સાઢેસાતી અથવા ઢૈયા ચાલી રહી હોય, તો દર શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. સૂર્યની કૃપા મેળવવા માટે દરરોજ સવારે તાંબાના લોટામાં પાણી લઈને તેમાં લાલ ફૂલ ઉમેરો અને સૂર્યને અર્ઘ્ય આપો. બુધ ગ્રહની શાંતિ માટે લીલા કપડાં પહેરો અને ગણેશજીની ઉપાસના કરો. મંગળ ગ્રહના અશુભ પ્રભાવને દૂર કરવા માટે દર મંગળવારે હનુમાન ચાલીસાનું પઠન કરો અને મસૂરની દાળનું દાન કરો. રાહુકેતુના દોષ દૂર કરવા માટે દરરોજ દુર્ગા ચાલીસાનું પઠન કરો અને કાળા તિલનું દાન કરો. 2. ધન સંપત્તિ વધારવા માટે જ્યોતિષીય ઉપાયો. ઘરમાં તિજોરી ઉત્તર દિશામાં રાખો અને નિયમિતપણે તેમાં કપૂર પ્રગટાવો. બુધવારના દિવસે ગાયને લીલું ઘાસ ખવડાવો, જેનાથી વેપાર અને નોકરીમાં લાભ મળે છે. એકાક્ષી નારિયેળને લાલ કાપડમાં બાંધીને તમારી તિજોરી અથવા અલમારીમાં રાખો, જે આર્થિક સમૃદ્ધિ લાવવામાં સહાયક બને છે. માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે દર શુક્રવારે કમળનું ફૂલ ચઢાવો અને શંખ વગાડો. ઘરના મુખ્ય દ્વાર પર ગંગાજળનો છંટકાવ કરો, જેથી નકારાત્મક ઉર્જા દૂર થાય અને ધનવૃદ્ધિ થાય. 3. લગ્ન અને દાંપત્ય જીવનમાં સુખ શાંતિ માટે. જો લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય, તો દર ગુરુવારે કેળાના વૃક્ષની પૂજા કરો અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીને હળદર ચઢાવો. પતિ પત્ની વચ્ચે પ્રેમ જળવાઈ રહે તે માટે દર શુક્રવારે ઘરમાં સફેદ ફૂલો ચઢાવો અને રાધાકૃષ્ણની પૂજા કરો. મંગળ દોષ નિવારણ માટે હનુમાનજીની પૂજા કરો અને સુંદરકાંડનું પઠન કરો. સંબંધ મજબૂત બનાવવા માટે નિયમિતપણે શિવલિંગ પર જળ અર્પિત કરો અને શિવપાર્વતીની આરાધના કરો. 4. આરોગ્ય સમસ્યાઓથી બચવા માટે.
ઘરમાં નિયમિતપણે ગૌમૂત્રનો છંટકાવ કરો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય. રાહુ અને કેતુની શાંતિ માટે કાળા તિલ અને નારિયેળ વહેતા પાણીમાં વિસર્જન કરો. મંગળવારે હનુમાનજીને લાલ ચોળો ચઢાવો અને બુંદીનું પ્રસાદ ધરાવીને ગરીબોમાં વહેંચો. દરરોજ સવારે તુલસીના પાનનું સેવન કરો અને સૂર્યનમસ્કાર કરો, જે માનસિક અને શારીરિક આરોગ્ય માટે લાભદાયી છે. પૂર્ણિમાના દિવસે ગંગાજળથી સ્નાન કરો અને શિવલિંગ પર દૂધ ચઢાવો, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય. 5. કરિયર અને શિક્ષણમાં સફળતા માટે દરરોજ સવારે માં સરસ્વતીની પૂજા કરો અને હે સરસ્વત્યય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. પરીક્ષામાં સફળતા માટે પીળા કપડાં પહેરો અને ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે કેળાનું દાન કરો. ઇન્ટરવ્યૂ પહેલા કાળી મરીના 5 દાણા ખાઈને ઘરથી નીકળો, સફળતા મળવાની શક્યતા વધશે. અભ્યાસમાં એકાગ્રતા વધારવા માટે ખંડમાં પૂર્વ દિશામાં બેઠા રહીને અભ્યાસ કરો અને સરસ્વતી યંત્ર સ્થાપિત કરો. શનિવારે પીપળના વૃક્ષની પૂજા કરો અને ગરીબોને અનાજનું દાન કરો, જેનાથી કરિયરમાં સફળતા મળે છે. તો મિત્રો, આ હતા કેટલાક મહત્વપૂર્ણ જ્યોતિષીય ઉપાય જે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે. જો તમને આ વિડિયો પસંદ આવ્યું હોય તો તેને લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા જીવનમાં સુખ અને શાંતિ રહે એ જ અમારી શુભેચ્છા છે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.